જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ બારના spcc એટલે કે સેક્રેટરીયલ પ્રેક્ટિસ અને કરસ્પોન્ડન્સના પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો હજુ આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન નંબર પાંચ, વિભાગ એ. પહેલો પ્રશ્ન છે, બેંક સ્ટેટમેન્ટ પાસબુકમાં જણાયેલ ભૂલનું ધ્યાન દોરતો પત્ર કેવા પ્રકારનો પત્ર કહી શકાય? જવાબ આવશે ફરિયાદ પત્ર. બીજું, ગામમાં પાકા રસ્તાની સેવા મેળવવા માટે સ્થાનિક સ્વરાજ્યની કઈ સંસ્થા સાથે પત્ર વ્યવહાર કરવો પડે? જવાબ આવશે ગ્રામ પંચાયત સાથે. ત્રીજું, સંસ્થાના કોઈક વિભાગમાં કાર્યભારનો વધારો થયો હોય ત્યારે કર્મચારીને કયા પ્રકારની પ્રક્રિયામાં સામેલ થવું પડે છે? જવાબ આવશે બદલી થાય. ચોથું, આરોગ્ય સાથે સંકળાયેલી વીમા પોલિસીને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ આવશે મેડિક્લેમ વીમો. પાંચમું, વીડિયો કોન્ફરન્સિંગ માહિતી સંચારની કેવી પ્રક્રિયા છે? જવાબ આવશે દ્વિમાર્ગી. છઠ્ઠું, નીચેના પૈકી કોને રજૂઆતની અભિવ્યક્તિની લાક્ષણિકતા પ્રમાણે પ્રેઝન્ટેશનનો પ્રકાર ગણાવી શકાય નહીં? જવાબ આવશે શ્રાવ્ય. સાતમું, જાહેર ભરણાની સમગ્ર પ્રક્રિયાને કેટલા ભાગમાં વહેંચી શકાય? જવાબ આવશે બે. આઠમું, કોની જોગવાઈનું પાલન કરીને શેર હપ્તો મંગાવવામાં આવે છે? જવાબ આવશે નિયમન પત્રની. નવમું, બહાર પાડેલ શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછી કેટલી ટકા રકમ શેર અરજી સાથે મંગાવેલ હોવી જોઈએ? જવાબ આવશે પાંચ ટકા. દસમું, કંપનીના શેર ફેરબદલી અંગેના નિયમ ક્યાં દર્શાવેલા હોય છે? જવાબ આવશે નિયમન પત્રમાં. અગિયાર, ફરજિયાત ફેરબદલીમાં તો જવાબ આવશે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જરૂર નથી. બાર, કંપની અને ડિબેન્ચર ધારકો વચ્ચેના કરારને શું કહે છે? જવાબ આવશે ડિબેન્ચર ટ્રસ્ટ did. તેર, કયા પ્રકારના ડિબેન્ચરને ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવાની જોગવાઈ હોતી નથી? જવાબ આવશે એનસીડી, નોન કન્વર્ટેબલ ડિબેન્ચર. ચૌદ, કયા પ્રકારની કંપનીમાં સભ્યે માત્ર ચોક્કસ રકમ પૂરતી બાંયધરી આપી હોય અને સભ્ય પાસે શેર ન હોવા છતાં તે સભ્ય ગણાય છે? જવાબ આવશે બાંયધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની.
પંદર, મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક થયાના કેટલા દિવસમાં રજિસ્ટ્રારને જણાવવું પડે? જવાબ આવશે સાઠ દિવસમાં. સોળ, એક વ્યક્તિ વધુમાં વધુ કેટલી જાહેર કંપનીમાં સંચાલક બની શકે? જવાબ આવશે દસ. સત્તર, કંપની સભાની નોટિસ તેના સભ્યોને કેટલા દિવસ અગાઉ આપવી જરૂરી છે? જવાબ આવશે એકવીસ દિવસ. અઢાર, સભામાં સભ્ય પોતાના વતી બીજી વ્યક્તિને હાજર રાખી મતદાનનો લેખિત અધિકાર આપે છે તેને શું કહે છે? જવાબ આવશે પ્રોક્સી. ઓગણીસ, કંપનીને ફડચામાં લઈ જવાના કેટલા મુખ્ય પ્રકારો છે? જવાબ આવશે બે. વીસ, ખાસ ઠરાવની નકલ સાથે ટ્રિબ્યુનલમાં ફડચા અંગેની અરજી કરવાની સત્તા કોને આપવામાં આવે છે? જવાબ આવશે સંચાલકોને. ઓકે મિત્રો, આ જોયું વિભાગ એ. હવે જાશું આપણે વિભાગ બીની અંદર. એકવીસમો પ્રશ્ન છે, વીમો એટલે શું? વીમાના પ્રકારોના માત્ર નામ જણાવો. તો સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટેની અગમચેતી ભરેલી ગોઠવણ એટલે વીમો. વીમાના મુખ્યત્વે બે પ્રકાર છે મિત્રો, જીવન વીમો અને સામાન્ય વીમો. બાવીસ, આરટીજીએસ અને ઇસીએસનું પૂરું નામ શું છે? તો આરટીજીએસ એટલે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ, ઇસીએસનું ફૂલ ફોર્મ છે ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સર્વિસીસ. ત્રેવીસ, રજૂઆતનો મુખ્ય હેતુ કયો છે? તેને કેવી રીતે પ્રભાવશાળી બનાવી શકાય? તો માહિતગાર વ્યક્તિ દ્વારા લાગતી વળગતી વ્યક્તિને માહિતી પૂરી પાડવી એ રજૂઆતનો મુખ્ય હેતુ છે. વિભાવના, વિષય કે યોજનાનું પૃથ્થકરણ કરી રજૂઆતને પ્રભાવશાળી બનાવી શકાય છે. ચોવીસ, શેર સોંપણીને શેર લિયન એટલે શું? તો સામાન્ય અર્થમાં શેર સોંપણી એટલે કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવું. જ્યારે કોઈ શેરહોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં ન ચૂકવે અથવા કંપનીને ચૂકવવાનું થતું દેવું ન ચૂકવે ત્યારે કંપની તે શેરહોલ્ડરના શેર વેચીને પોતાની લેણી રકમ વસૂલ કરવાનો જે વિશેષ હક ધરાવે છે તેને શેર ઉપર વિશેષ હક અથવા શેર લિયન કહે છે. પચીસ, વેચાણ માટેની દરખાસ્ત કોને કહે છે? તો કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેરહોલ્ડર પોતાની પાસેના વધારાના શેર જાહેર જનતાને આપી શકે કે વેચી શકે, જેને વેચાણ માટેની દરખાસ્ત કહે છે.
છવ્વીસ, સર ફ્રાન્સિસ પામરના મતે ડિબેન્ચર એટલે શું? તો સર ફ્રાન્સિસ પામરના મતે ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મહોરથી અંકિત થયેલો કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. સત્યાવીસ, કંપની કોને સ્વેટ ઇક્વિટી શેર ફાળવે છે? તો કંપની તેના સંચાલકો, કર્મચારીઓ, વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી સ્વેટ ઇક્વિટી શેર ફાળવે છે. અઠ્યાવીસ, કંપનીમાં સ્ત્રી સંચાલકની નિમણૂક ક્યારે જરૂરી છે? તો નવા કંપની ધારા બે હજાર તેરની જોગવાઈ પ્રમાણે દરેક નોંધાયેલી કંપની તેમજ જે કંપનીની ભરપાઈ થયેલી શેર મૂડી રૂપિયા સો કરોડથી વધુ હોય તેમજ જે કંપનીનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા ત્રણસો કરોડથી વધુ હોય એવી કંપનીમાં ઓછામાં ઓછી એક સ્ત્રી ડિરેક્ટરની નિમણૂક કરવી જરૂરી છે. ઓગણત્રીસ, સભાપતિ કોને કહેવાય છે? તે શું કાર્ય કરે છે? તો સભાની કાર્યવાહી યોગ્ય રીતે ચલાવવા માટે, સભા સંચાલન કરવા માટે કંપનીના સભાસદ દ્વારા જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે તેને સભાપતિ કહેવામાં આવે છે. સભાપતિ સમગ્ર સભાનું સંચાલન કરવાની કાર્યવાહી કરે છે. ત્રીસ, સભ્યો દ્વારા તેમજ લેણદાર દ્વારા સ્વૈચ્છિક વિસર્જનનો અર્થ આપો. તો કંપની હકદાર હોય અને કંપનીના સભ્યો સ્વેચ્છાપૂર્વક કંપનીના લેણદારને જણાવ્યા સિવાય કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ કરે ત્યારે તેને સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન કહેવામાં આવે છે. કંપનીના સભ્યો અને તેના લેણદાર અદાલતની દખલગીરી સિવાય કંપનીને ફડચામાં લઈ જાય તે પ્રક્રિયાને સ્વૈચ્છિક વિસર્જન કહે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબ માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.